કાઢવાનું ગોવિંદા માધવા મારે હું તો પ્રેમે ઉતારું. ઓમ હ્રીં હ્રીં કેશવાય નમઃ સ્વાહા. હ્રીં માધવાય નમઃ નાય નમઃ સ્વાહા. ચોથી વખત જમીન ઉપર હાથ ધોઈ કાઢવાનું ગોવિંદા માધવાય નમઃ સ્વાહા. હ્રીં નારાયણાય નમઃ સ્વાહા.
તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં હશો ને મજામાં જ રહેવાનું છે. અને હા ફ્રેન્ડ્સ, આ Video છે છ મે બે હજાર ચોવીસ, એટલે કે ગઈ સાલ જ્યારે શ્રી વિશ્વકર્મા મહાપુરાણ Katha બેઠી હતી શ્રી વિશ્વકર્મા મંદિરમાં ત્યારનો છે. અને સવારમાં જે પૂજા કરવાની હોય છે એમાં મમ્મી અને દિવ્ય બંને બેઠા છે. તો અહીંયા બંને આ બધાની સાથે પૂજામાં બેઠા છે. તો સવારનો Video હતો. તો મને થયું કે મારી જોડે ગેલેરીમાં બધા Video પડ્યા છે તો તમારી સાથે એક Vlog શેર કરી દઉં.
શૃણુયાદપે વિદ્યા આરંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે.
ચારે દિશાએ ઉગવે સમદરિયો,
ચારે દિશાએ
ચારે દિશાએ ઉગવે સમદરિયો.
Katha ચાલુ થઈ ગઈ છે, એટલે કે બપોર પછીનો સમય છે અને રિદ્ધિ ને વિશ્વા બંને બન્યા છે રાંદલ માતા અને બીજી બધી નાની છોકરીઓ એટલે કે કુંવાસી બની છે નવદુર્ગા. તો મંદિરની સામે જ ઘર છે, ત્યાં બધા તૈયાર થતા હતા અને હું જોવા આવી હતી કે આ બધા તૈયાર થઈ ગયા છે કે નહીં, કેમ કે આ બધાને ત્યાં કથામાં એન્ટ્રી કરવાનો ટાઈમ થઈ ગયો છે. અને અહીંયા જો બધાના સ્ટેપ બાય સ્ટેપ ગોઠવે છે, જેની એન્ટ્રી પહેલાં થશે એ બધા પહેલાં જશે. મારા પપ્પા બન્યા છે વિશ્વકર્મા દાદા, તો રાંદલ માતા અને વિશ્વકર્મા દાદાની એન્ટ્રી પછી થશે. તો આ બધું જોવા માટે આ બ્લોગમાં બન્યા રહો.
માતાજી કેવી રીતે આવ્યા? આકાશમાંથી આવ્યા. હે આકાશમાંથી ઉતર્યા રે ભોળી ભવાની માં. એ ઉતર્યા એવા નોતર્યા રે ભોળી ભવાની માં.
ઉતર્યા દેવા ઉતર્યા રે ભોળી ભવાની માં.
એ ઉતર્યા એ શું ભોજન જમશો રે ભોળી ભવાની માં. ભોળી ભવાની માં. એ ખીર ખાંડને રોટલી રે ભોળી ભવાની માં.
ખીર ખાંડને રોટલી ભોળી ભવાની માં.
એ પર પાપડનો કટકો રે ભોળી ભવાની માં.
પર પાપડનો કટકો રે ભોળી ભવાની આકાશમાંથી ઉતર્યા રે ભોળી ભવાની માં.
એ આકાશમાંથી ઉતર્યા રે ભોળી ભવાની માં. આંગણે રે ભોળી ભવાની માં.
કિરણ ભાઈના આંગણે ભોળી ભવાની માં.
ઉતર્યા કનુ ભાઈના આંગણે રે ભોળી ભવાની માં.
લાલજી ભાઈના આંગણે ભોળી ભવાની માં.
ઉતર્યા જિગ્નેશ ભાઈના આંગણે રે ભોળી ભવાની માં.
જિગ્નેશભાઈના આંગણે ભોળી
આંગણે રે
ભોળી ભવાની માં. મનસુખભાઈના આંગણે ભોળી ભવાની માં, ભોળી ભવાની માં.
ઉતર્યા ભાઈના આંગણે રે જાજી રે ભવાની માં.
ભવાની રે ભવાની માં.
ચકડીનો રમનાર દેજો રે ભવાની માં.
જોડી ભવાની માં.
જય જય Randal Maa, જય જય Randal Maa, ખેલ ખેલ રે ભવાની માં, જય જય Randal Maa.
જય જય Randal Maa, જય જય Randal Maa, હે હે ભવાની માં, જય જય Randal Maa.
જય જય Randal Maa, જય જય ખેલ રે ભવાની માં, જય જય Randal Maa, ખેલ ખેલ રે ભવાની
માં, જય જય Randal Maa,
ખેલ ખેલ રે ભવાની
માં, જય જય Randal Maa.
બોલ Randal Maa, ચામુંડા માત કી, વિશ્વકર્મા ભગવાન કી, નમઃ પાર્વતી પતે.
હર હર મહાદેવ હર.
થોડી વાર માટે બધા પોતપોતાની જગ્યા થોડા દૂર ઉભા રહો થોડા. જગદંબા તો જોગણી જપુ દિયારો જાપ ઘટી આપો આપ. હા.
તારી આરતી રે માં. કંચન કેરા થાળ મગાવો, પુષ્પોનો નહીં પાર.
કંચન કેરો થાળ મગાવો, પુષ્પોનો નહીં પાર.
શ્રદ્ધા કેરી જ્યોત જલાવો, બોલો હું તારો જય જયકાર, મારે હું તો પ્રેમે ઉતારો તારે
આ હો Randal Maa મારે.
તારા દર્શન કરતા પાપી પાવન થાય.
મારી તારા દર્શન કરતા પાપી પાવન થાય.
ભાવે તારી ભક્તિ કરતા આનંદ મંગલ થાય.
હવે તારી ભક્તિ કરતા આનંદ મંગલ થાય.
તારા ચરણોના અમે દાસ, મારે હું તો પ્રેમે ઉતારો તારે આર.
માત મારે હું
પુત્રને પરિવારમાં
આસ મારે હું તો પ્રેમે ઉતારું તારે આ, ઉતારું તારે આરતી રે માં.
ભક્તિ સ્વરૂપે તારો
આરતી રે માં.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ.